નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદના બોરસદ પાસે આવેલા ગંભીરા ગામ મુકામે ગત રોજ તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ ગાયક કલાકાર નિલેશ દરબારના મુકામે મસાણી મેલડીના લીલુડા માંડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મસાણી મેલડીના લીલુડા માંડવામાં ફેમસ ગાયક કલાકાર મયંક રાઠોડ, પ્રિતેશ બાકરોલ તેમજ પોતે નિલેશ દરબારે પણ માતાજીના ડાકલા તેમજ સ્તુતિઓ ગાઈ હતી. ભુવાજી તરીકે મહેમાન ગતિ કરનાર પાદરાથી લીલાગરી મેલડીના અરવિંદ ભુવાજી, vadodara સોમા તળાવ ખાતેથી મસાણી માતાજીના ગૌરાંગ ભુવાજી તેમજ અનેક હાજર રહ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો પણ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા.
જુગો જુગના કપડા તું તારી હથેળી માં રાખે, તપતું ધર્મ અભિમાન મારો નાભીને તારો નેડો વળી વળી મોહણી હો મુતાકે. વન્સ મોર વગાડો વગાડો. હે ગોમે વાતો થાય તો ગભરાવાનું નહીં, ગોમે વાતો થાય ગભરાવાનું નહીં, ગોમે વાતો થાય પડિયાર ગભરાવાનું નહીં. અલ્યા ચર્ચા એની થાય જેને પરચા અડ્યા હોય ભાઈ.
તમારા મઢમાં બેહનારી માતા ખોટું નહીં બોલે, મઢમાં બેહનારી માતા ખોટું નહીં બોલે. નિલેશ ભક્તિ એવી કરી કદી પાહું નહીં. એ ચારસો ચરોતરમાં કોઈ જોને કોલર પકડશે, ચારસો ચરોતરમાં કોઈ જોને કોલર પકડશે. મારી ગંભીરાની સિંહણ એને વળગી પડશે.
Meet Prajapati, Sansanikhej news, Anand.